નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચોમાસાને લઈને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 13 મેથી લઈ અને 19 મે 2025 સુધીની મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું જોવા મળશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ. તે પહેલાં જે લોકો ચેનલ પર નવા હોય તે લોકો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આપના બધા ગ્રુપમાં વધુ વધુ શેર કરી દેજો, જેથી બધા જ ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય.
મિત્રો, આગળ વાત કરીએ તો અશોકભાઈ પટેલે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં હાલ 3.1 કિલોમીટરની ઊંચાઈએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને તેનો ટ્રફ સૌરાષ્ટ્ર સુધી લંબાય છે. આવતા 24 કલાકમાં નૈઋત્ય ચોમાસું દક્ષિણ આંદામાનના દરિયામાં તથા નિકોબાર દ્વીપમાં દાખલ થઈ જાય તેવી સંભાવના છે. ત્યાર પછીના 4-5 દિવસમાં તે સમગ્ર આંદામાન નિકોબાર દ્વીપ, આંદામાનના દરિયા, બંગાળની ખાડીના અમુક ભાગો, દક્ષિણ અરબી સમુદ્ર તથા મધ્ય પશ્ચિમ બંગાળની ખાડીમાં દાખલ થાય તેવી સંભાવના છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત માટે તારીખ 13થી 19 મે સુધીની આગાહી કરતા તેઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં નોર્મલ તાપમાન 41થી 41.5 ડિગ્રી છે. ડીસામાં તે 40.5 ડિગ્રી તથા ભુજમાં 39 ડિગ્રી છે. આવતીકાલથી વાતાવરણ ચોખ્ખું થવા લાગશે અને 15થી 16 મે સુધીમાં તાપમાન નોર્મલની આસપાસ આવી જવાની શક્યતા છે. આજે અમુક સેન્ટરોમાં છૂટાછવાયા ઝાપટા વરસી શકે છે, પરંતુ કાલથી વાતાવરણ ચોખ્ખું થશે. આગાહીના સમયગાળામાં પવનની દિશા પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમની રહેશે. ક્યારેક દક્ષિણના પવન ફૂંકાશે. પવનની ઝડપ 15થી 20 કિલોમીટરની રહેશે, જ્યારે ઝાટકાના પવનની ગતિ 20થી 30 કિલોમીટરની રહેશે. 13-14 મે વાતાવરણ ચોખ્ખું રહેશે. 15થી 19 દરમિયાન ક્યારેક વાદળો જોવા મળી શકે છે.
તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા હવામાનને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા હતા અને જે અમે આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.